ભાવનગરમાં ડિમોલિશન બાબતે નોટિસ અપાતા એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હોવાનો આરોપ. પરિવારે 24 કલાક બાદ પણ સંજયભાઈ નામના વ્યક્તિનો મૃતદેહ સ્વીકાર્યો નથી. સવારે મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલે એકઠા થયા હતા. રેલી સ્વરૂપે તમામ લોકો મહાનગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જોકે હાલમાં રજૂઆત કરવા આવેલા તમામ લોકોને મહાનગરપાલિકાના પરિસરમાં રોકી રાખવામાં આવ્યા છે. મૃતકના પરિવારજનોની માંગ છે કે દબાણ હટાવવામાં ન આવે. બોર તળાવ ધોબી સોસાયટી વિસ્તારથી બાલવાટિકા સુધીમાં 65 જેટલા મકાન ધારકોને નોટિસ આપવામાં આવી છે અને 7 દિવસનો સમય આપવામાં આવ્યો છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તેના ભાગરૂપે શહેરના બોરતળાવ ધોબી સોસાયટી વિસ્તારમાં 65 જે મકાન મિલકત ધારક છે તેમને નોટિસ આપવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા ત્યાંથી ડીપી રોડ છે તેમને ખુલ્લો કરવા માટેની નોટિસ આપવામાં આવી છે. તેને લઈને જે સંજયભાઈ દિહોરા નામના વ્યક્તિ છે કે તેમનું અવસાન થયું છે, પરિવારનો આક્ષેપ છે કે જે નોટિસ આપવામાં આવી હતી મહાનગરપાલિકા દ્વારા તેમને લઈને તેમને લાગી આવતા હાર્ટ એટેકનો હુમલો આવ્યો છે અને તેમનું અવસાન થયું છે. જોકે મહાનગરપાલિકાની જે અત્યારે હાલ કચેરી છે ત્યાં પરિવારજનો છે તે રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા છે. 24 કલાકથી આ જે મૃતદેહ છે તેમને સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો છે. હજી સુધી જે મૃતદેહ છે તે સ્વીકારવામાં આવ્યો નથી. હાલ કમિશનરને રજૂઆત કરવા માટે પરિવાર અને જે વિસ્તારના લોકો છે તે પહોંચ્યા છે. લોકોની માંગ છે કે આ વિસ્તારમાં જે ડિમોલેશન ચલાવવામાં આવવાનું છે તે ડિમોલેશન રોકી લેવામાં આવે. જોકે મહાનગરપાલિકા દ્વારા 260(1)ની નોટિસ આપવામાં આવી છે અને સાથે 7 દિવસનો સમય આપવામાં આવ્યો છે. જોકે આ વિસ્તારના લોકો છે તે હાલ માંગ કરી રહ્યા છે કે તેમને વધુ સમય આપવામાં આવે અને આ સાથે જ જે ડિમોલેશન કરવામાં આવવાનું છે તે ડિમોલેશન અટકાવવામાં આવે તેવી માંગને લઈને હાલ તેઓ કોર્પોરેશન કચેરીએ પહોંચ્યા છે અને પોતાની માંગ મૂકી છે. Parth Majethia, ABP Asmita, Bhavnagar.